નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો તે તળાજાના ત્રાપજ ગામના છે. ધોધમાર વરસાદ તળાજાના ત્રાપજ ગામમાં આજે જોવા મળ્યો છે. તો ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલની આજથી ધમાકેદાર શરૂઆત જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વરસાદની શરૂઆત આજે થઈ ગઈ છે. તો આવતીકાલે વરસાદના વિસ્તારોમાં હજી હજી પણ વધારો થવાની સંભાવનાઓ છે અને ખાસ કરીને જે બંગાળવાળી સિસ્ટમ ધીમે ધીમે ક્રમશઃ આગળ વધશે તેમ તેમ વરસાદની ગતિવિધિમાં પણ વધારો થશે અને એક સારો વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે આ સિસ્ટમના કારણે. ત્યારે દ્રશ્યો અત્યારે તળાજાના ત્રાપજ ગામના જોઈ શકો છો, જ્યાં આખરે ધમાકેદાર બેટિંગ કરતા મેઘરાજા નજરે પડ્યા છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે, કારણ કે વરસાદથી અત્યારે ઘણા ખરા વિસ્તારો એવા છે જ્યાં વરસાદથી વંચિત છે, પરંતુ અમુક વિસ્તારો છે જ્યાં સતત વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે તળાજાના ત્રાપજમાં આજ ધોધમાર વરસાદ જોવા મળ્યો છે.